મિત્રો, અમે હે ને ભાઈ નવી એક સિસ્ટમ લાયા હી. હજી હવે જ્યાં બીજી જગ્યાએ ઘર બાંધવા જવાનું છે ને એના બધા જ કટકા અમે હે ને અહીંયા કરી નાખશું ને બાંધી પણ દેવાના છીએ અહીંના ને અહીંના. અત્યારે ભાઈ જો બાંધી રહ્યા છીએ અમે અત્યારે આ વાળા, જેથી કરીને ઓલા પણ સીધા જઈને બાંધવાના જ રહે, બરોબર. હજી માળા તો ઘણા છે ભાઈ, 55થી 50થી 55 જેવા લેવા છીએ. અહીંયા અમે બાંધ્યા છે અને હવે થોડાક બાંધવાના છે બીજી જગ્યાએ.
હનુમાન શનિદેવના મંદિરે આપણે બોટાદ આવી ગયા તુરખા રોડે, અને આ રામવાડી છે ત્યાં ચિરાગ કાકાની ટીમ પહોંચી ગઈ છે માળા બાંધવા માટે.
બધા સાથીઓ આવી ગયા.
ચાલો ટાઈમ કર્યા વિના જલ્દી આપણે ઘર જઈને બાંધી દઈએ આપણે.
કૌશિકભાઈ બાંભણિયાના નામનું ચિરાગ કાકા આપણે અહીંયા ત્યાં લગાડે છે પક્ષીનું સરસ મજાનું ઘર. પેલું ઘર અહીંયા બાંધવાનું સ્ટાર્ટ કર્યું છે તુરખા રોડે આપણે રામવાડીમાં. જોઈ શકો છો ચિરાગ કાકા અને ચિરાગ કાકાની ટીમ આજ પોગી ગઈ છે રામવાડી, જ્યાં સરસ મજાના ઘર છે.
મિત્રો, આ ઘર છે દેવાંગભાઈના નામનું. તો મિત્રો, આ ઘર છે કેવલભાઈ એફએફના નામનું. અને તમે પણ તમારા નામનું ઘર બાંધવા માંગતા હોય ને તો તમારે ખાલી આપણી આ ચિરાગભાઈની ચેનલમાં તમારા નામની કોમેન્ટ કરવાની છે અથવા તમારા ગામના નામની કોમેન્ટ કરવાની છે, એટલે અમે એને ઘર બાંધી દઈશું. જો તો મિત્રો, આ ઘર છે ગોહેલ ધ્રુવીબેનના નામનું. અને તમે પણ જો તમારા નામની કોમેન્ટ કરશો ને તો અમે તમારા નામનું પણ ઘર બાંધી દઈશું.
અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને યાર તમે લાઈક નથી કરતા, મજા ન આવે. લાઈક યાર જો વ્યૂ હે ને 1000-1200 વ્યૂ હોય ને તો લાઈક તો 10-15 જ હોય, એવી રીતના નહીં. લાઈક કરી નાખવામાં 200 300 200 300 લાઈક કાકા ચિરાગ કાકા વિડીયોમાં આવી જાય તો શું કરશો બોલો? ભાઈ ચિરાગ કાકાનું કેવું એવું છે કે તમે જો આ વિડીયોમાં, હાલના વિડીયોમાં તમે જો 200 રાખ્યું, આપણે 200 લાઈક કરશો તો એક સાથે કેટલા માળા બાંધશો?
100 માળા બાંધવાના એક સાથે.
ભાઈ એક સાથે ચિરાગ કાકા એમ કહે છે કે એક સાથે 100 માળા બાંધશું, તો આ વિડીયોમાં તમારે કેટલી લાઈક કરવાની છે? 200. તો મિત્રો, આ ઘર જે બંધાઈ રહ્યું છે એ સિદ્ધરાજભાઈ ઠાકોરના નામનું બંધાઈ રહ્યું છે. અને જોવો તમે ખાલી મહેનત જોવો, નો અંબાણા ને એટલે
એમ તો ખમતી આ સમાધિની જગ્યા છે બધી.
મિત્રો, આ ઘર છે રોનક ભરવાડના નામનું. મિત્રો, આ ઘર જે બંધાઈ રહ્યું છે એ છે પ્રિન્સ સોલંકીના નામનું. તો મિત્રો, આ ઘર જે બંધાઈ રહ્યું છે એ ઘર છે દીપેન સદાપરાના નામનું. અને હેને ભાઈ બાજુ બાજુ ઘર બાંધ્યા છે, જેથી કરીને એકલું ન લાગે, પાડોશી થઈ ગયા. તો મિત્રો, આ ઘર જે બંધાઈ રહ્યું છે એ ઘર છે યાજ્ઞા ઠાકોરના નામનું.
તો મિત્રો, આ છે મોહિત ભરવાડના નામનું.
તો આ ઘર જે તમે જોઈ રહ્યા છો એ ઘર છે એસકે કાજીના નામનું, આપણા ગોરબા ઘર બાંધે છે.
તો આ પક્ષીનું ઘર છે પરમાર ઓમના નામનું, જેમને અમારી આઈડીમાં કોમેન્ટ કરી હતી ને એમના નામનું પક્ષીનું ઘર આપણે બાંધી દઈએ છીએ.
આ વરસાદી વાતાવરણ છે અને વરસાદી વાતાવરણ હોય ત્યારે તમને ખબર જ છે આપણને તકલીફ પડતી હોય તો આ અબોલ પ્રાણી પક્ષીઓને તકલીફ પડે જ તે. એટલે આપણે ચિરાગ કાકાએ નવું અભિયાન ચાલુ કર્યું છે, તમને ખબર તો છે જ તે કે માળા લગાડવાના પક્ષીઓના. તો આજે આપણે પક્ષીના માળા લગાડવી છે. અને આ એવું છે કે જે નામ આપણે કોમેન્ટ કરે આપણને કે આ આપણું નામ છે, કોમેન્ટ કરતી એના કોમેન્ટના નામની આપણે માળો બાંધવી છે. તો શ્રમિક ભરવાડે આપણને કોમેન્ટ કરી હતી, તો આપણે લગાડી દીધું છે એમના નામનું સરસ મજાનું પક્ષીનું ઘર.
અને ખાસ કરીને અમારી ચેનલ છે ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઇબ કરશો ને તમારા નામની કોમેન્ટ કરશો ને તમારા નામનું પક્ષીનું ઘર આપણે આવી રીતના બાંધી દઈશું મિત્રો.
તો મિત્રો, આ ઘર છે
સાગરભાઈ ઠાકોરના નામનું, જે સંકેતભાઈ લગાડી રહ્યા છે. અને ચિરાગ કાકા ટેકો આપ્યો છે સરકારને. આનું નામ સરકાર, પણ સરકારને ટેકો આપી અમારા ચિરાગ કાકા, સમજ્યા? અને એના કારણે શક્ય બન્યું છે અમારા પક્ષીના ઘર.
હા, આમથી ટેકાવાળી સરકાર તો છે જ તે.